હેલો મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં હવે મનસુખભાઈ રાઠોડને એક વ્યક્તિનો ફોન આવે છે અને પોતાને ડોન તરીકે ઓળખાવે છે અને મનસુખભાઈને કહે છે કે તું ગમે ત્યાં હોય તને અડ અડતાલીસ કલાકની અંદર ગોતી લેવાનો છે અને તું ગમે ત્યાં હોય તને મારીને પાડી દેવાનો છે તો સામે મનસુખભાઈ રાઠોડ શું જવાબ આપે છે અને આ વ્યક્તિ કોણ છે જાણવા માટે પૂરો વિડીયો જુઓ અને ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો લાઈક શેર અને કમેન્ટ પણ કરી દેજો આપણે કેવી રીતે મળવું છે એ તમે પણ કયો ને જે રીતે મળવું કે જગ્યાએ મળવાનું તમે ક્યાં ગામથી બોલો હું બોલવા ત્યારે રાજકોટ કઈ સમાજમાંથી બોલો બ્રાહ્મણ બ્રાહ્મણ હા ક્યાં બ્રાહ્મણ હે ક્યાં બ્રાહ્મણ હે પંડ્યા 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 અને તેના માટે મળવું તું તમે ધર્મ વિશે કઈ બોલો છો ને એટલે આપણે મળવું તમારે ધર્મ માટે એટલે બાંધવા હાટુ મળવું છે કે હું હે બાંધવા હાટુ ને તમારે તમારી રીતે બાંધવું હોય તો પછી મારે એ નથી મારે મળવાનું હા એટલે આપડે એ રીતે ને આપડે ખાલી વાત કરવા એમ મળવું એમ ઠીક ઠીક મેં કીધું તમે કીધું કે ધર્મ માટે ધર્મ માં જ બાંધવું હોય એટલે મેં કીધું મળવા માંગો છો ના ના આપડે તમે ધર્મ વિશે ને માતાજી વિશે બોલો છો ને સારું બોલો છો હા

આપણે ક્યાં બી રાખીએ હું હું બોલ્યો એમ મેલડી માં વિશે મેં સોરી થઇ તી એમાં મેં કીધું તું કે અહિયાં માતાજી હોય કે નઈ સોરી થઈ ના આ બધા ઓલા સાંભળી લઇ ગયા તો અહિયાં મેલડી માં હશે કે નઈ હોય વાત સાંભળો છે પછી તમે ન પોચ્યા એટલે તમે વિડીયો વાયરલ કરો બરોબર વિડીયો તો વાયરલ આ તમારો કરું હે મારો કરવો હોય તો તમે તમને શું છે તમે મારે કરજો રેકોર્ડ તમે સાંભળવો હોય તો સાંભળાવજો દુનિયા ને

ક્યાંય મંદિર માં જતા નહીં તો તમારો બાપ માર્યો ખાઓ બાપ માર્યો કાઈ નો કાઈ તમે તો મગજ માં જ કે હું મેલડી માં બોલું ને આ કરું ને આ તો હું તમે નહીં કો હાલો હું મેલડી માં બોલું છું તો તો કઈ શકું એમાં હું છે મારે મેલડી માં બોલી શકું સાવન માં બોલી શકું કેમ કે હું ઈ માતાજી ને ભૂવો છું મારા પૈણ માં આવે ને કઈક નોય આવે કેમ તમારા પૈણ માં મેલડી માં આવે ને એટલે આપડે ધોવાય તો તો બેસી જવું તો ગણાય લપ કરવા કરતા

તમે કહો ને કે હું ચાલુ ના બોલું ને આમ આમ બોલવું મને તમે મને ગોતી તમારી શું ઈચ્છા છે હે તમારે મને મારવો છે મારવો કાઈ નથી મારે તમને ભગવાન મારે હું મારી કરવો છે તો તમે મને ગોતી શું કરવાના છો કાઈ ના હવે તમે આ બધું બોલો ને એટલે ખાલી આપણે ચર્ચા કરીએ એમ તમને માતાજી આવે ને મારે જોવા છે તમને માતાજી આવે ની હા પણ માતાજી જ બોલું છું હું માતાજી એમ ને એમ નો હાલે હા બાપુ મેલડી બોલું એટલે આમાં હું આમ જ

જમીન બમીન લેતા આવજો નગર ક્યાંક પાછો જમીન મળી જાય નહીં મારે જમીન કોઈ હે જ નહીં લાવારી હું ખુદ જમીન જ છું લાવારી છું તમે લાવારી છો કહો છો લાવારીશ નથી તો પેલા લાવારીશ નથી અત્યારે તો માં મમ્મી ઉતારે મમ્મી ઉપા નથી એટલે હું તો લાવારી છું કે શું કહે મમ્મી પપ્પા નથી એટલે તો આપણે કેવાય ને એકલા છે તો પછી તમે તમારું કામ કરો ને અમે શું કામ પડો